કોંગ્રેસની ન્યાયયાત્રાને લઈ નીતિન પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. રાજ્યમાં હાલ કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાયેલી છે, ત્યારે કોંગ્રેસ રાજ્યની શાંતિ ડહોળાવવા માટે ન્યાયયાત્રા કાઢી રહી છે. અસરગ્રસ્તોની સહાનુભૂતિ મેળવવા માટે કોંગ્રેસ રેલી પણ યોજી રહી છે. મારી દ્રષ્ટિએ અત્યારે રેલી યોજવી આ પ્રાસંગિક છે. કોંગ્રેસની ન્યાયયાત્રાને લઈ સરકાર અને હાઈકોર્ટ દેખરેખ રાખી રહી છે.
અત્યારે દરેક પ્રકારે કાયદો અને વ્યવસ્થા, શાંતિની વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાયેલી છે. રાજ્યના ખેડૂતો અત્યારે ખેતીની મોસમમાં ખૂબ સક્રિય છે. વેપારીઓના ધંધા રોજગાર પણ ખૂબ ચાલી રહ્યા છે અને આખા રાજ્યની શાંતિને ડહોળવા માટે કોંગ્રેસ પક્ષ તરફથી ન્યાયયાત્રાના નામે જે રેલી આવતીકાલે નીકળવાની છે, એ રેલી મારી દૃષ્ટિએ અત્યારે અપ્રાસંગિક છે.